તો મિત્રો, હું તમને 300 વર્ષ જૂનું ઘરડું સસલું બતાવીશ. હા મિત્રો, 300 વર્ષ જૂનું સસલું બતાવીશ. આજે મને એક ભાઈએ કીધું છે કે આ જંગલ છે તેની અંદર જ રહે છે. તો મેં કાલે પણ જોયું હતું, પણ તે બપોરના ટાઈમે આવ્યો હતો એટલે તે ભાગી ગયું હતું. આજે તે તેના દરમાં જ હશે, સાંજનો ટાઈમ છે એટલે. તો મિત્રો, તેના દાંત બહાર આવી ગયા છે. મેં કાલે જ જોયા હતા, તેના દાંત પણ બહાર આવી ગયા છે. હા મિત્રો, તમે જે સાંભળો છો તે સાચું જ છે. તો હું વિડીયો બનાવવા આવી ગયો છું તમારા માટે થઈને, કારણ કે તમને પણ ખબર પડે કે ના, 300 વર્ષ જૂનું સસલું જંગલમાં પણ હોઈ શકે છે. તો તેનો વજનની વાત કરીએ તો તે 300 કિલોનું છે. હા મિત્રો, 300 કિલોનું સસલું છે. તો હું પણ જોઈને ડરી ગયો હતો મિત્રો, પણ મને એવું લાગ્યું કે લાવો વિડીયો બનાવું અને તમને પણ બતાવું કે સસલું હોય છે. તો મિત્રો, પેલા સામે ફૂલ છે, તેની અંદર તેની બખોલ છે, તો તેની અંદર જ હશે. તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહો, હું તમને બતાવું કે સસલું છે કે નહીં. તો હું ઘડીક હવે બોલીશ નહીં, કારણ કે મને તરસ લાગી છે, હું જંગલમાં આવ્યો છું એટલે. તો તમને હું બતાવું. આ જો મિત્રો, આ બેઠું, આ બેઠું, જોઈ લો, જોઈ લો, જોઈ લો મિત્રો, જોઈ લો.